તો મિત્રો, સ્વાગત છે મારા એક વિડીયોમાં. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ kadamgiri કમળાઈમાના ડુંગર ઉપર. મિત્રો, ડુંગર જોયા જેવો ડુંગર છે. મિત્રો, વિડીયોને સ્કીપ ના કરતા અને તમે એક વખત આ વિડીયો જોઈ જશો એટલે તમે આ ડુંગરા પર જરૂર જશો, કેમ કે ડુંગરો સુંદર જ એટલો છે. અને આજે એક સાથે 500 પ્રવાસીઓ અહીંયા આવ્યા હતા અને આપણે ઉપર જઈશું અને ડુંગરોનું આજે કેવું વાતાવરણ છે એ પણ જોઈશું. અહીંયા જૈન દેરાસરો પણ છે અને ડુંગર થોડોક ઊંચો છે. અમે ચાલીને જઈએ છીએ ઉપર અને તમારે ગાડી લઈને જવું હોય તો પણ તમે જઈ શકો છો, કેમ કે ઉપરની સાઈડમાંથી રસ્તો બનાવવામાં આવ્યો છે જે વાહન પણ મોટા મોટા જઈ શકે છે. તો મિત્રો, અમે તો ચાલીને જઈએ છીએ. તમને પૂરો વીડિયો બતાવશું, ડુંગર પૂરો બતાવશું. અને ઉપર જઈએ એટલે પ્રવાસીઓ બહુ ઝાઝી સંખ્યામાં આવ્યા હતા. તો મિત્રો, વિડીયોમાં મજા આવશે, પણ પ્લીઝ મિત્રો, તમે વિડીયોમાં નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા છીએ અને ઉપરની સાઈડ માણસોનું આજે વધારે પડતું પ્રવાસીઓનું આગમન છે. તો મિત્રો, પહેલાં આપણે નીચે જઈને નીચે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પછી આપણે કમળાઈ માતાના દર્શન કરીશું. અને મિત્રો, અત્યારે નવું મંદિર બની રહ્યું છે. પહેલાં આપણે પ્રસાદી લઈ લઈએ માતાજીની. ચાલ્યા આવે છે એ લોકો આવી જશે એટલે જમવામાં પણ ભીડ થઈ જશે. તો પહેલાં અમે જમી લઈએ, પછી પ્રવાસીઓ ઝાઝી સંખ્યામાં નીચે ચાલીને આવે છે. તો મિત્રો, ચાલો જમવા. મિત્રો, વિડીયોને સ્કીપ ના કરતા અને વીડિયો પૂરો જોજો, કેમ કે હું હજી બીજું માતાજીના દર્શન કરાવવાનું છું એ બાકી છે. જો હાલમાં પ્રવાસીઓ વિદ્યાર્થીઓ આવી ગયા છે અને વિદ્યાર્થીઓ પણ જમવા બેસી ગયા છે અને આપણે જમીને હવે જઈએ માતાજીના દર્શન કરવા. તો મિત્રો, આ છે કમળાઈમાનું ડુંગર. અહીંયા બહોળી સંખ્યામાં આજે પબ્લિક આવ્યું છે. પ્રવાસીઓ જે સ્કૂલના પ્રવાસીઓ છે આવ્યા છે અને વાતાવરણ વરસાદી વાતાવરણ છે. વરસાદ પણ ચાલુ છે ધીમો ધીમો અને લોકો માતાજીના દર્શન કરવામાં પણ થોડી થોડી ભીડ છે. બાળાઓ, સ્કૂલની બાળાઓ પણ આવ્યું છે અને વાતાવરણ એટલું સુંદર છે કે તમને એક વખત અહીંયા ડુંગરા પર આવો તો તમને વારંવાર આવવાનું મન થાય. અને મિત્રો, આજે અમે જે જોઈ રહ્યા છો ડુંગર ખૂબ જ ઊંચો છે. તમે એક વાત યાદ રાખજો કે તમે જો અહીંયા આવો તો પગથિયા ઉપર ચડીને ના આવતા, કેમ કે તમે ચડી ના શકો એટલો ઊંચો ડુંગર છે ને પગથિયા પણ એ રીતના ઊંચા છે. તો મિત્રો, માતાજીના આપણે દર્શન કરી લઈએ કમળાઈમાના.
અને તમે અહીંયા ઉપર આવવા માંગતા હોય તો રસ્તો પણ ગાડીનો કરેલો છે. જય માં કમળાઈમાં. કમળાઈમાંનો અહીંયા બહુ જ હાસ છે અને હોળીના દિવસે અહીંયા મોટી હોળિકા દહન કરવામાં આવે છે, જ્યાંથી દૂર દૂર સુધી એમના હોળીના દર્શન થાય છે. તો મિત્રો, તમને કમળાઈમાનો વિડીયો ગમ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જોઈ રહ્યા છો પ્રવાસીઓ બહોળી સંખ્યામાં છે અને માતાજીના દર્શન પણ કરી રહ્યા છે પ્રવાસીઓ. તો આપણે દર્શન કરી લીધા છે ને એટલે હવે આપણે ઓલી સાઈડ વયા જઈશું, કેમ કે અહીંયા આજે થોડીક ભીડ છે. અહીંયા મંદિરનું કામ પણ ચાલુ છે અને થોડું વરસાદી વાતાવરણ છે. મિત્રો, તમે વિડીયા તો ઘણાય કમળાઈમાના જોયા છે, પણ અમે પૂરેપૂરો વિડીયો બનાવ્યો છે અને પગપાળા ચાલીને અમે ઉપર આવ્યા હતા. અને તમે અહીંયા આવવા માંગતા હોવ તો દાદરા ચડીને ના આવતા, ઉપર સુધી ગાડી વાહન આવી શકે છે, તો તમે એમાં જ આવી શકશો, કેમ કે દાદરા ચડીને તમે નહીં ચડી શકો, એટલો ઊંચા દાદરા છે. અને તમે વાહન લઈને સીધા પણ અંદર આવી શકો છો ઉપર. અને ડુંગરાની ઊંચાઈ વધારે પ્રમાણમાં છે અને અહીંયા વાહન ચડી શકે એવી વ્યવસ્થા કરેલી છે. તો મિત્રો, અહીંયા જમવાની પણ સુવિધા આજે હતી અને માતાજીનું અહીંયા હોળિકાના દિવસે મોટી હોળી ઉજવવામાં આવે છે. અને તમે જોઈ લો મિત્રો, ચાલુ વરસાદ છે, ધીમ ધીમ છાંટા પડે છે અને લીલું સમ નજારો છે. વાદળ ડુંગરાને અડી ગયા છે અને પ્રવાસીઓ અહીંયા આનંદ કિલોલ કરતા જોવા મળે છે. નાની નાની બાળાઓ પણ સ્કૂલમાંથી અહીંયા પ્રવાસમાં આવ્યું છે. નીચે 5 ટ્રાવેલ્સ અહીંયા વિદ્યાર્થીઓ ભરીને આવી છે. 5 જેટલી ટ્રાવેલ્સ વિદ્યાર્થીઓ લઈને આવી છે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરવાનું ના ભૂલતા. માતાજીના દર્શન કરી લેજો અને આ વિડીયો બીજાને પણ શેર કરજો.
એ ઉતરતા નહીં, સડે છે, સડે છે.
કે બેન કે દોડો થાય કે હું.
સાક્ષી, સાક્ષી.
ઉતરવાનું નથી.
હાલો, આ બેનો આપણા છે ને. હાલો, પછી નો કહેતા.
તમે આઈ લે આવ્યા ને વિલા આઈ લે. તમે આમ હંધે ના અહીંયા પેલા. પેલા હંધે પેલા.